સુરત શહેર સાયબર ક્રાઇમ સેલ અને સુરત શહેર પોલીસે સંયુક્ત રીતે ફરિયાદીને ડિજિટલ એરેસ્ટ કરી પંદર લાખ બળજબરીથી કઢાવી લેવાના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને અમદાવાદ ખાતેથી ઝડપી પાડ્યા. સિનિયર સિટીઝન ફરિયાદીને દોઢ મહિના સુધી ડિજિટલ અરેસ્ટ કરી દિલ્હી ક્રાઇમ બ્રાન્ચ પોલીસ તથા સીબીઆઈ ઓફિસર તરીકેની ખોટી ઓળખ આપી ફરિયાદીશ્રીને વિડીયો કોલ કરી રૂપિયા છ પોઈન્ટ નેવ્યાસી કરોડનો મની લોન્ડરિંગનો કેસ થયેલ છે, જે મની લોન્ડરિંગના કેસમાં તમારા આઈસીઆઈસી બેંક મેનેજર સંદીપ કુમારની ધરપકડ કરેલ છે, જેઓએ જજની રૂબરૂમાં તમારું નામ આપેલ છે તેમ જણાવી ફરિયાદીના તમામ બેંક એકાઉન્ટોની માહિતી મેળવી લઈ તમારું આ કેસમાં ઇન્વોલ્વમેન્ટ નહીં હોય તો તમને આરબીઆઈ દ્વારા અડતાલીસ કલાકમાં બધી જ રકમ પરત મળી જશે તેમ કહી ફરિયાદીને ડિજિટલ એરેસ્ટ કરી બળજબરીપૂર્વક અલગ અલગ એકાઉન્ટમાં કુલ રૂપિયા એક કરોડ પાંચ લાખ ટ્રાન્સફર કરાવી લઈ ગુન્હો આચર્યો હતો. જેની ફરિયાદ નોંધાતા સુરત શહેર સાયબર ક્રાઇમ સેલ અને સુરત શહેર પોલીસે સંયુક્ત રીતે ગુનો આચરનાર કૈલાસબેન અનિલભાઈ કરમસીભાઈ ભંડેરી, રિધેશ રમેશભાઈ વસરામભાઈ અંટાળાની અમદાવાદ ખાતેથી ધરપકડ કરી.
પોલીસ કમિશનર સર સુરત સિટીની સૂચના અનુસાર સાયબર ક્રાઇમ સેલ દ્વારા સુરત શહેરમાં જે નાગરિકો સાથે થતા વિવિધ પ્રકારના ફ્રોડ અંગે જે એફઆઈઆર નોંધવામાં આવે છે તે અંતર્ગત ચાલુ માસમાં એક એક કરોડ પાંચ લાખ રૂપિયા જેટલી માતબર રકમનો ડિજિટલ અરેસ્ટ ફ્રોડ થયા અંગેની નો ફરિયાદી શ્રી દ્વારા સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરવામાં આવતા તુરંત તેમની એફઆઈઆર નોંધવામાં આવી હતી. આ જે ફ્રોડ થયું છે જેની અંદર ફરિયાદીશ્રીને એવો કોલ સાયબર ક્રિમિનલ્સ દ્વારા વિડીયો કોલ કરીને સીબીઆઈ ઓફિસર તરીકેની તથા દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ તરીકે પોતાની ઓળખ આપી ફરિયાદીશ્રીને એવું જણાવવામાં આવેલ હતું કે એક બહુ મોટું સાડા સાત કરોડ રૂપિયાનું મની લોન્ડરિંગ ફ્રોડ થયેલું છે, જેની અંદર તમારા બેંકના મેનેજરની ધરપકડ કરેલી છે અને તમારી બેંકના મેનેજર તમારું નામ આપે છે કે તમે આ મની લોન્ડરિંગ કેસમાં સંકળાયેલા છો. જો તમારું આનાથી બચવું હોય તો તમારા એકાઉન્ટની ડિટેલ્સ વગેરે અમને આપો, અમે વેરીફાઈ કરીને જો તમારો કોઈ રોલ નહીં હોય તો અમે તમને છોડી દઈશું, ત્યાં સુધી તમારે ડિજિટલ અરેસ્ટ રહેવું પડશે એવું જણાવી ફરિયાદીને અવારનવાર કોલ કરી ડિજિટલ અરેસ્ટ હેઠળ રાખી અને પોલીસ કાર્યવાહીની અને બદનામી વગેરેનો ધાક ધમકીથી ડર વગેરે બતાડીને ફરિયાદી પાસેથી અલગ અલગ એકાઉન્ટોમાં એક કરોડ પાંચ લાખ રૂપિયા આરબીઆઈના સેફ એકાઉન્ટમાં પૈસા જાય છે, પાછા મળી જશે એમ જણાવીને જે ક્રિમિનલ્સ છે તેમના દ્વારા ટ્રાન્સફર કરવામાં આવેલ હતા. આ એફઆઈઆર અત્રે રજીસ્ટર થતા સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ઇન્વેસ્ટિગેશન હાથ ધરવામાં આવેલ, જેમાં જાણવા મળેલ કે જે એક કરોડ પાંચ લાખ રૂપિયા છે એમાંથી પચીસ લાખ રૂપિયા ફર્સ્ટ લેયરના એક જે એકાઉન્ટ હોલ્ડર છે એમના એકાઉન્ટમાં ગયા છે, જેથી કૈલાશબેન ભંડેરી અને રિદ્ધેશ અંટાળા એ બંનેની અમદાવાદ ખાતેથી સાયબર ક્રાઇમ સેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ પકડાયેલા આરોપીઓ પૈકી કૈલાશબેન ભંડેરી છે એ શેર માર્કેટ ઇન્વેસ્ટમેન્ટ માટેનું ટિપ્સ આપવાનું વગેરેનું કામ કરે છે અને રીતેશ અંટાળા છે એમની પણ પોતાની એસી રિપેરિંગ વગેરેની ઓફિસ છે.
કૈલાશબેન ભંડેરીએ પોતાનું એકાઉન્ટ બંધન બેંકમાં ખોલાવીને કમિશનથી રિદ્ધેશને આપેલ હતું, જેણે આગળ યુપી ખાતે ફરાર આરોપી જે છે, હાલ વોન્ટેડ છે, તેઓને પોતાનું એકાઉન્ટ આપેલ હતું. બેનનું, કૈલાશબેનનું એકાઉન્ટ આપેલ હતું કમિશનના આધારે. હાલ તેઓની વધુ પૂછપરછ ચાલુ છે.
છે. યાસીન દારા, Divyang News, સુરત.